ફ્રેન્ડ, આપણે તો બ્લોગની શરૂઆત કરી દીધી છે અને આજે બ્લોગ ચાલુ કર્યો છે બહુ લેટ. તો ચલો, બધાને જય માતાજી મારા તરફથી. અને જો કૃષ્ણને તો આજે રવિવારે તે ફરે. જો જયમીન, જયમીને ગોળ પર ફોન આવતો બે. કૃષ્ણા, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય માતાજી. જય માતાજી.
જો બેજીને ફોન જોઈએ. જો આ તો રવિવારે ફોન હતો ઝપાઝપ. અને તમને બતાવી દો, આજે તો વરસાદ પણ જોરદાર પડે છે. જો આ બાજુ તો નહીં કૃષ્ણા, હા, સવારથી જ વરસાદ ચાલુ થઈ ગયો. જો એકદમ વરસાદ વરસાદ, ફૂલ પાણી પાણી થઈ ગયું છે આ બાજુ પણ. જો તો સવારનો જ વરસાદ ચાલુ થઈ ગયો. નહીં કૃષ્ણા, નવા ગયેલી વરસાદ હતું?
પપ્પા, પકડાતું નહીં.
જો વરસાદ, જો ખાલી સરસ મજાનો વરસાદ ચાલુ છે.
પપ્પા, પકડાતું નહીં.
અને કૃષ્ણ તો પકડાતું નહીં એમ કે, શું પકડાતું નહીં ખબર નહીં. જો આ બાજુ તો રસોઈ ચાલુ થઈ ગઈ નહીં? જો આજે બનાવી સરસ મજાની રોટલી. જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી બધાને. તમે તો આપણે તો સાંજે ભજનમાં ગયેલા, તે થઈ ગયેલું મોડું, એટલે બહુ મોડા ઉઠે.
હમ એક બે વાગી ગયેલા નહીં?
હા, અમારે પ્લાનિંગ જવાનું હતું આજે દર્શન કરવા, પણ વરસાદ સવારથી ચાલુ થઈ ગયો છે, હજુ ઘરની બહાર ગયા જ નહીં.
બહાર જવાનું મંદિરે પણ રહી ગયું સવ.
એક વખત તો કપડાં પલાળ્યો વીડિયો.
હા
એક ચાલુ કર દો.
આજે તો આરતી પણ નહીં ગયા,
હા, આરતી મહિને ગયા નહીં, મોડું થઈ ગયેલું, ઉઠ્યા છે આઠ વાગે.
વરસાદ ચાલુ થઈ ગયો, આઠ વાગે ઉઠી.
ના જો સરસ મજાની દાળ બનાવી છે આજે તો. તો ચલો, દાળ ડુંગળી છે અને રોટલી તો ગરમ ગરમ ખાઈ લઈએ.
આ ડુંગળી.
અને જયમીને જો ફોનમાં ચડ્યા છે.
ચાલુ કરું, ચાલુ કરું.
હા, ચાલુ છે નેટ. તો ચલો ખાઈને મળીએ તમને. ચલો ફ્રેન્ડ, આપણે તો ઘરે ગયેલા જમવા, તો જમીન આવી ગયા છે. અને જો આજે જો વરસાદ ચલો જોરદાર પડ્યો છે. જો બધે પાણી પાણી થઈ ગયું. જો ફાર્મમાં બધે પાણી પાણી ભરાઈ ગયું છે. અને આ બાજુ પણ તમને બતાવું. ચલો જો બગીચામાં બધું બહુ પાણી ભરાઈ ગયું છે. જો બધે પાણી પાણી થઈ ગયું છે. ચોમાસાનો પહેલો વરસાદ એવો ફાસ્ટ પડ્યો, આટલું પાણી ભરાઈ ગયું છે. તો ચલો વીડિયો મળ્યા આગળ પણ બતાવું. જો પાણી પાણી થઈ ગયું છે, ગાર્ડનમાં ભરાઈ ગયું. હા, આપણે પેલા રૂમમાં બાજુ પણ જેટલું ભરાય એ તમને બતાવી દઉં. તો ચલો ફ્રેન્ડ, આ બાજુ પણ જો ટાઈસોમાં પાણી પાણી થઈ ગયું છે. જો એ રહીને આ બધું ભરાઈ ગયું છે, ભરાઈને એ રહીને આ બાજુ નીકળે છે, બધું ભરાઈ ગયું પાણી પાસે. તો ચલો બહાર પણ જોતા. તો ચલો રોડ ઉપર પણ જો પાણી પાણી ભરાઈ ગયું છે. અને આ બાજુ ખેતરમાં બધે પાણી પાણી દેખાય છે, બધે પાણી પાણી ભરાઈ સરસ મજાનું વાતાવરણ છે. હજુ તો હજુ તો પડશે એવું લાગે છે. અને આ બાજુ પણ જો ઠેઠ સુધી પાણી પાણી. તો ચલો આવું છે વરસાદ વાતાવરણ, હજુ તો બહુ જ ચઢાઈ કરેલી છે, તો હજુ તો પડશે. ચલો ફ્રેન્ડ, આપણે આવી ગયા છે ધાબા પર, થોડુંક રીલનું કામ હતું. તો ચલો તમને સરસ મજાનો નજારો બતાવી દઉં. જો જયમીન, કેવું મસ્ત વાતાવરણ નહીં? જો જયમીન પર ધાબા પર આવી ગયો છે. કિશન મમ્મી લાડ આવી જા હાડ.
આ પતંગ ચકાઈ જો.
આઈ જા. હોવે તો પાણી હે પૂછ હે હેડ એમ કોણ હે હે જલ્દી હે. જો સરસ મજાની જોડે ડોગે રોપાઈ ગઈ છે. અને આ બાજુ આપણે જો થોડીક જ દૂર કેનાલ છે, અહીં દેખાય કેનાલ છે આ ઘરની આ બાજુ. તો સરસ મજાનું વાતાવરણ લાગે છે ગામડાનું, કેટલું મસ્ત ચકલા બોલે છે. અને સામે આપણું ઘર. તો જો આપણા ધાબા પર તો હજુ પગથિયા મૂક્યા નથી એટલે તો જો ધાબા પર તો રીલ વરી છે, તે રીલની લીલની રીલ ઉતારવાની એટલે આયા હે. અને આ બાજુ જો પથ્થરવેલીના પાન ચેટલા બધા સરસ મજાના દેખાય ને, પથ્થરવેલી પથ્થરવેલીના પાન નકરા જો તે. તો જો આવું વાતાવરણ છે આપણે તો ખેતરમાં. સીતોડી છે અને આપણે બહુ જૂની જામફળી છે જો અહીંયા આગળ બહુ જ જામફળ બે. તો આવું બધું છે. અને મોટા મોટી નારિયેલી જો આપણે ઘેર બહુ જૂની છે. અને બાજુ તો સરસ મજાનું વાતાવરણ, બાજુ પથ્થરવેલીના પાંદા છે આ બાજુ પણ. અને આ બાજુ છે સુંડિયું ગાયો બેસવાનું. તો આવું છે બધું જો. તો ચલો રીલ ચેલી બધી વરી જો ધાબા પર પાણી ભરાય ને તે નહીં જમીન મજા નહીં જઈ ઉપર જમીન તો આવા ઓબો અડીને છે પાસે જો ઘર તે ધાબા પર.
ધાબા ઉપર પાછા ચડી ગયા.
આ બધું સાફ નહીં કર્યું એટલે પાણી ભરાય છે. પેલું કચરું કેવું ભરાય છે, પાઇપો સાફ ના કરે પાણી ભરાય જ ને. આવું બધું છે ને. તો ચલો કેરી પણ છે આપણે તો ચોમાસાની બધી બીજા બધા ઓબો નથી પણ આપણે બાર માસી ઓબો છે. કેરી બતાવું તમને દેખાય તો છે તો બહુ આપણે ઘર ઉપર નજીક છે, જો દેખાશે બનતે લગી. તો જો દેખાતી છે અમુક તો. તો ચલો બહુ ઝૂમ કરો તો ફાટી જાય એટલે દેખાતું નહીં લાગે. જો મોટા મોટા જામફળ બે આપણે ગયા. તો ચલો આવું બધું છે. અને આજે તો વરસાદ ઓછો થયો ગયો છે. કેનાલમાં પાણી કાલે જ આવ્યું છે, કાલે વાલે વીડિયો બનાવીશું એનો. તો ચલો આવું બધું છે. આજે કિશન મમ્મી આવી નહીં.
ચાલો મિત્રો, આરતીનો ટાઈમ થઈ ગયો છે તો આરતી ચાલુ થઈ ગઈ છે. જો ચાલો મિત્રો, આપણે નઈ ધોઈને રેડી થઈને આવી ગયા છીએ આરતી કરવા માટે. જો બાજુ પર.
ગામની માં દશામાની આરતી. આરતી મીનાવાડા થાય છે. માત કી જય. પ્રસાદ જમવા બેસી ગયા. સ્નેહાને કુવા છે જો જાનુ ને શું હે જમવાનું? હમ તો જો આ જમવા બેસી ગયા ગુડ્ડીને બધા જો આયા એવું. જો મારે કીસું કઈ ગઈ? હા, જો મારે કીસું તો શરમાય હે. જો આ બધું બધું કાઢી નાખ્યું છે અમે અને બધા બેસી ગયા છે જમવા. ધરાઈને ખાજો બધા, બધા ધરાઈને ખાજો, ભૂખ્યો ના રે. નીતુ અને આમાં કીસુ, જો કીસુ પપ્પાને ભાઈ જમવા બે જમવા બેસી ગયા. લખું નહીં જમવાનું બાકી એવું પછી જમીએ ને આપણે બધાને જમાડી છેલ્લી નહીં. હા, ગિફ્ટ જાણું એ પેન્સિલ નહીં નહીં જાણું.
જોઈ લો ગાઈસ, અમે તો કુવાથી થઈ ગયા છીએ.
કીધું વિડીયો આવી જ જાય તો. પાનું.
મારી વિડીયો ગમે તો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. જય માતાજી બધા મિત્રોને.